વાગડ વિસ્તારમાં વરસાદી માહોલ. રાપર તાલુકાના ગામોમાં પવન સાથે વરસાદી ઝાપટા, ખેડૂતોને રાહત. રાપર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આજે સાંજે પાંચ વાગ્યા બાદ વરસાદી માહોલ સર્જાયો હતો. ફતેહગઢ, લોધરાણી, નાગપુર, આણંદપર અને વૃજવાણી સહિતના ગામોમાં વરસાદના ઝાપટા નોંધાયા હતા. કચ્છમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી, આઠ દિવસમાં ચાર હત્યા. મુન્દ્રામાંથી યુવકની લોહીલુહાણ હાલતમાં લાશ મળી. થોડા દિવસ પહેલા ઝારખંડથી અહીં નોકરી કરવા આવ્યો હતો. કચ્છમાં જાણે કાયદો વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ હોય તેમ એક બાદ એક આઠ દિવસમાં ચાર હત્યાના બનાવ બનતા ચકચાર મચી છે. થોડા દિવસ પહેલા ઝારખંડથી અહીં નોકરી કરવા આવેલા યુવકની કપાયા નજીકની લોહીલુહાણ હાલતમાં હત્યા કરાયેલી લાશ મળી આવતા હત્યા કોણે અને કયા કારણોસર કરી તેને લઈ તપાસ હાથ ધરવામાં આવી છે. જિલ્લામાં છેલ્લા આઠ દિવસમાં હત્યાનો આ ચોથો બનાવ છે. લખપતની કાળી નદીનું પાણી ઓસર્યું છતાં એસટી બસો બંધ. ઘડુલીથી ધાંધ્રો માર્ગે મુસાફરોને ખાનગી વાહનોનો સહારો લેવો પડે છે. લખપત તાલુકામાં થોડા દિવસો પહેલા પડેલા વરસાદને કારણે ઘડુલી નદીનો પાનધ્રો ધોરીમાર્ગ પર આવેલી કાળી નદીમાં પાણી વહી નીકળ્યું હતું. આ કારણે વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો. હવે નદીનું પાણી ઓસરી ગયું છે અને ખાનગી વાહનોની અવરજવર શરૂ થઈ ગઈ છે. કચ્છની સરકારી શાળાઓમાં શિક્ષકોની ભરતી, એકતાલીસો શિક્ષકોની નિમણૂક થશે. ચાલીસ હજાર ઉમેદવારોને ફોર્મ ભર્યા. કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટને કારણે ઉદ્ભવતી સમસ્યાનું નિરાકરણ લાવવા રાજ્યના શિક્ષણ વિભાગે મહત્વનો નિર્ણય લીધો છે. વિભાગ દ્વારા કચ્છમાં એકતાલીસો શિક્ષકની વિશિષ્ટ ભરતી કરવામાં આવશે. ભુજમાં ટાઉન વેન્ડિંગ કમિટીના રચના માટે માંગ, કલેક્ટરને સ્ટ્રીટ વેન્ડર એસોસિએશને આવેદનપત્ર આપ્યું. નવા સર્વે અને સર્ટિફિકેટ રિન્યુની માંગ. ભુજમાં સ્ટ્રીટ વેન્ડર એસોસિએશન કચ્છના પદાધિકારીઓએ કલેક્ટરને આવેદન સુપ્રત કર્યું છે. એસોસિએશનના પ્રમુખ મયુરભાઈ ગોર સહિત અન્ય પદાધિકારીઓએ નવી ટાઉન વેન્ડિંગ કમિટીની રચના માટે રજૂઆત કરી છે. સલાયા ગામમાં ઈદે મિલાદની અનોખી ઉજવણી, પચાસ હોડીનું દરિયામાં જુલુસ, હિન્દુ મુસ્લિમ એકતાનું અનોખું દ્રશ્ય. માંડવી તાલુકાના સલાયા ગામમાં ઈદે મિલાદની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી. બપોરે વાઘેર સમાજમાં ઇસ્લામ ધર્મના પૈગંબરના પંદરસોમા વર્ષની ઉજવણી દરિયામાં બોટ રેલી દ્વારા કરી હતી.
એક માછીમાર દ્વારા એક હોડીનો જે જશ્ન મનાવવામાં આવ્યું, પંદરસો સાલ પૂરા થયા.
આ રેલીમાં પચાસ જેટલી હોડીઓ એકસાથે જોડાઈ. આસપાસની મદ્રેસાઓના વિદ્યાર્થીઓએ પણ હોડીઓમાં સવાર થઈ ઉજવણીમાં ભાગ લીધો હતો.
એક માછીમાર દ્વારા એક હોડીનો જે જશ્ન મનાવવામાં આવ્યું, પંદરસો.
ધાર્મિક ગુરુઓ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓની પણ મોટી સંખ્યામાં હાજરી રહી હતી.
એકસો આઠ એમ્બ્યુલન્સમાં બાળકનો જન્મ. નખત્રાણાના વજીરાવાડ ગામમાં ઈએમટી શ્રવણ વરણે કરાવી સફળ પ્રસૂતિ. નખત્રાણા તાલુકાના વજીરાવાડ ગામમાં એક ગર્ભવતી મહિલાને પ્રસૂતિની પીડા થતા એકસો આઠ એમ્બ્યુલન્સને કોલ કરવામાં આવ્યો હતો. પાયલોટ ચિરાગભાઈ સોલંકીએ કાજુભાઈ નૂર મોહમ્મદ જતને એમ્બ્યુલન્સમાં શિફ્ટ કર્યા હતા. ઈએમટી શ્રવણ વરણે દર્દીના વાઇટલ્સ ચેક કર્યા હતા. તપાસમાં બ્લડ પ્રેશર અને વજન ઓછું હોવાનું જણાયું હતું. પ્રસૂતિની પીડા વધુ હોવાથી એમ્બ્યુલન્સમાં જ નોર્મલ ડિલિવરી કરાવવામાં આવી હતી. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર પંદર કિલોમીટરનો ટ્રાફિક જામ, ડ્રોન દ્રશ્યો. વડોદરા હાઈવે પાસે જાંબુવાથી પુનિયાદ સુધી વાહનોના થપ્પા લાગ્યા, વાહન ચાલકો કલાકોથી અટવાયા. વડોદરા શહેર નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર આવેલા જાંબુઆ બ્રિજ પર ફરી એકવાર પંદર કિલોમીટરનો લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે, જેના કારણે વાહન ચાલકો છેલ્લા કલાકોથી ટ્રાફિક જામમાં ફસાઈ ગયા છે. આ ટ્રાફિકમાં એમ્બ્યુલન્સ પણ ફસાઈ ગઈ હતી. જાંબુઆથી લઈને પુનિયાદ સુધી વાહનોની લાંબી લાંબી કતારો લાગી. મોટરસાયકલ પર જર્જરિત મકાન પડતા દાદા પૌત્રના મોત. જૂનાગઢના માંગરોળમાં કરુણાંતિક સ્થિતિ સર્જાઈ. બંને બજારમાં ખરીદી માટે નીકળ્યા હતા અને મોત મળ્યું. જૂનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં ચા બજાર વિસ્તારમાં બનેલી એક અત્યંત દુઃખદ ઘટનાએ સમગ્ર પંથકમાં શોક અને રોષની લાગણી ફેલાવી દીધી છે. આજે બપોરે એક જૂની અને જર્જરિત ઇમારત અચાનક ધસી પડતા મોટરસાયકલ પર પસાર થઈ રહેલા એક દાદા અને તેમના માસૂમ પૌત્રનું કરુણ મોત નીપજ્યું છે. ટીપટોપ ચાલતો આરોપી એકાએક લંગડાતો થઈ ગયો. પાંચ વર્ષીય બાળકીની ક્રૂર હત્યા પર પોલીસની રમત. આંકલાવના પીએસઆઈના બે વિડીયોએ અનેક સવાલ ઊભા કર્યા. આંકલાવના નવાખલ ગામમાં પાંચ વર્ષીય બાળકી પર દુષ્કર્મ ગુજારી તેની ક્રૂરતાપૂર્વક હત્યાના મામલે પોલીસે આરોપીની ધરપકડ કરીને તેના ચાર દિવસના રિમાન્ડ તો મેળવ્યા છે, પરંતુ આંકલાવના પીએસઆઈ એમ આર વાળાના બે વિડીયોએ અનેક સવાલો ઊભા કર્યા છે. જે દિવસે બાળકી ગુમ થઈ ત્યારે પીએસઆઈ વાળાએ પીડિતના પરિવારજનો પર રોફ જમાવી લક્ષ્મણ રેખા તાણી હોવાનો વિડીયો સામે આવ્યો હતો. જ્યારે આજે ફરી એક વિડીયો સામે આવ્યો છે, જ્યાં જોવા મળે છે કે ઘટનાના રિકન્સ્ટ્રક્શન દરમિયાન લંગડાતો ચાલતો આરોપી જ્યારે લોકઅપમાંથી નીકળે છે ત્યારે બે ડગલા સીધો ચાલે છે, પરંતુ પીએસઆઈએ કાનમાં કંઈક કીધા બાદ લંગડાતો ચાલે છે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.